નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે બનાવીશું તુવેરનો પુલાવ અને તેની રેસીપી જોવા માટે મારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે ફટાફટ તુવેરનો પુલાવ બનાવી લઈએ. સૌપ્રથમ આપણે તુવેર લીધેલી છે અને તુવેર આપણે 100 ગ્રામ જેટલી લીધેલી છે. ફ્લાવર પણ લીધું છે આપણે, આ ફ્લાવર આપણે થોડુંક જ લીધું છે એ પણ. અને આ રીતે મોટા કટકા જ કરી લેવાના છે અને આપણે એને થોડુંક બાફવા માટે મૂકી દઈશું, થોડુંક મીઠું નાખીને. તો હવે આપણે 10-15 મિનિટ માટે રહેવા દઈશું અને તમે જોઈ પણ શકો છો આપણા એકદમ સરસ રીતે બફાઈ ગયું છે તુવેર અને ફ્લાવર. આપણે ચોખા પણ લીધેલા છે અને એ પણ આપણે 2 કલાક સુધી પલાળવા માટે મૂકેલા હતા અને હવે આપણે ગેસ પર મૂકી દઈશું થવા માટે. તો આપણે કઢાઈ લઈ લીધી છે ને એની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ અંદર ઉમેરી લઈશું. એના અંદર જીરું લઈ લઈશું આપણે અડધી ચમચી, હિંગ લઈ લઈશું એ પણ પા ભાગ જેટલી, તમાલપત્ર, તજ, લવિંગ અને કાળા મરી છે એ લીધું છે આપણે 4-5. બરાબર હલાવીને આપણે એને એના અંદર આદુના કટકા ઝીણા કરેલા છે અને લસણના એ પણ અંદર ઉમેરી લઈશું આપણે. એ પણ એને આપણે બરાબર થવા દઈશું, થોડુંક ગુલાબી થાય ત્યાં સુધી. સાથે સાથે લીલા મરચાં છે 2, એ પણ કટ કરેલા એ પણ અંદર ઉમેરી લઈશું. ડુંગળી લીધી છે મોટી 2 સાઇઝની લીધી છે, ઝીણી કટ કરીને એ પણ આપણે અંદર ઉમેરી લેવાનું છે. તો બરાબર આપણે કમ્પ્લીટ રીતે હલાવી લેવાનું છે. થોડી ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. પહેલાં આપણે મીઠું અંદર થોડુંક ઉમેરી લઈશું અને કમ્પ્લીટ રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ પણ શકો છો આપણી ડુંગળી એકદમ સરસ રીતે ગુલાબી થઈ ગઈ છે. તો એના અંદર આપણે લાલ મરચું છે અડધી ચમચી જેટલું એ લઈશું. હજુ જરીક લઈ લઈશું આપણે અડધી ચમચી જેટલું. હળદર લઈ લઈશું આપણે એ પણ અડધી ચમચી. બરાબર આપણે બધું મિક્સ કરી લેવાનું છે. ટામેટું છે મોટી સાઇઝનું કટ કરેલું એ પણ લઈ લઈશું આપણે અંદર. બરાબર મિક્સ કરી લેવાનું છે. સાથે સાથે આપણે ફ્લાવર અને તુવેર લીધી છે એ પણ અંદર ઉમેરી લઈશું અને બરાબર આપણે બધું કમ્પ્લીટ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો સરસ રીતે બધું આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે એના અંદર થોડું ગરમ મસાલો અંદર ઉમેરી લઈશું, અડધી ચમચી. એ પણ મિક્સ કરી લેવાનું છે બરાબર. તો સરસ રીતે આપણું એકદમ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ભાત જોઈ લઈશું. તે આપણા ભાત કમ્પ્લીટ રીતે થઈ ગયા છે, તે અંદર ઉમેરી લઈશું અને બરાબર આપણે પાછું મિક્સ કરી લેવાનું છે એ પણ. તો સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે આપણે. હવે આપણે એને 5-10 મિનિટ માટે રહેવા દઈશું અને તમે જોઈ પણ શકો છો કે આપણો એકદમ સરસ રીતે પુલાવ રેડી થઈ ગયો છે તુવેરનો. તો હવે આપણે એના અંદર થોડી કોથમીર અંદર ઉમેરી લઈશું. તો તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.